હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? B.K. Science Institute આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કે અત્યારે બેટા આપણું જે અસાઇનમેન્ટ સોલ્યુશન ચાલી રહ્યું છે, તો એમાં આજે આપણે વાત કરવાના છે વિભાગ બે, પ્રકરણ સાત. તો આપણે પહેલા દાખલાથી શરૂઆત કરીએ. ત્રિકોણ એબીસી માં ખૂણો બી બરાબર ખૂણો સી છે. જો એબી બરાબર પાંચ સેમી અને બીસી બરાબર આઠ સેમી હોય તો ત્રિકોણ એબીસી ની પરિમિતિ શોધો. હવે આપણે જાણીએ છીએ કે કોઈ પણ આકારની તમારે પરિમિતિ શોધવાની હોય તો પરિમિતિ એટલે એ આકારની બધી બાજુઓનો શું થાય? સરવાળો. બરાબર? એ વસ્તુ તો આપણને ખ્યાલ છે. તો અહીંયા એબીસી છે, તેમાં આપણને એબી આપેલી છે પાંચ સેમી અને બીસી આપણને આપી છે આઠ સેમી. તો એબીસી ની પરિમિતિ શોધો. પણ અહીંયા બેટા એક વસ્તુ તમે ખાસ ધ્યાન રાખજો, આ વસ્તુ બહુ મહત્વની છે. તમને અંદર સર ખૂણા શું મહત્વના? અહીંયા તમને ખૂણો બી બરાબર ખૂણો કયો આપ્યો છે? સી આપ્યો છે. મતલબ બી અને સી બંને કેવા છે? સરખા. એનો મતલબ આ ખૂણો અને આ ખૂણો બંને કેવા છે? સરખા. હવે સરખા હોય તો ખૂણાઓની સામ સામેની બાજુઓ પણ કેવી હોય? સરખી. તો ખૂણા બી ની સામેની બાજુ કઈ થશે? એસી થશે. અને એ જ રીતે એસી ની સામેની બાજુ કઈ થશે? એબી થશે. તો હવે એબી નું માપ તમને કેટલું આપ્યું? પાંચ આપ્યું. તો એસી પણ કેટલા સેન્ટીમીટર થશે? પાંચ સેન્ટીમીટર. ચલો, તો એસી પણ પાંચ સેન્ટીમીટર થઈ ગયા. તો આપણને ત્રણેય બાજુ મળી ગઈ. અને આ શેના ઉપરથી આપણે નક્કી કર્યું? તો પ્રમેય સાત પોઈન્ટ ત્રણ. ઓકે, ચલો, તો ત્રિકોણ એબીસી ની પરિમિતિ બરાબર એબી વત્તા બીસી વત્તા એસી. ચલો, તો એબી આપણને કેટલા મળ્યા? પાંચ, બીસી આઠ અને આપણને કેટલા? પાંચ. તો પાંચ અને પાંચ દસ વત્તા આઠ એટલે અઢાર સેન્ટીમીટર મળી. બરાબર? બહુ જ સહેલું છે બેટા. ચલો, એ જ રીતે બીજો દાખલો, ત્રિકોણ એબીસી. તો પહેલા આપણે ત્રિકોણ દોરી દઈએ. તમને એમ થાય, સર અહીંયા ત્રિકોણ કેમ દોરો છો? તો ત્રિકોણ દોરશો તો બેટા દાખલો તમારા માટે એકદમ ઈઝી થઈ જશે, એકદમ સરળ થઈ જશે. એટલે આકૃતિ કમ્પલસરી દોરવાની. આકૃતિ દોરશો તો તમને જે પ્રશ્ન છે, જે રકમ છે એ સરળતાથી ખ્યાલ આવશે. ઓકે, ચલો હવે અહીંયા જુઓ તો ખૂણો એ અને ખૂણો સી આપણને કેવા કીધા છે? સરખા.
બીસી બરાબર ત્રણ સેમી. ચલો, બીસી બરાબર ત્રણ સેમી. તો એનો અર્થ શું થયો બેટા? ખાસ ધ્યાનથી જોજો. અહીંયા આપણે શોધવાનું શું છે? એસી શોધવાનો છે અને પરિમિતિ આખા ત્રિકોણની આપણને કેટલી આપી છે? દસ સેમી આપી છે. તો અહીંયા તમને કન્ડિશન આપી કે ખૂણો એ બરાબર ખૂણો સી, તો ખૂણા એ ની સામેની બાજુ ખૂણો સી, તો ખૂણા એ ની સામેની બાજુ બીસી અને ખૂણા સી ની સામેની બાજુ એબી, બરાબર? ચલો, હવે ખાસ બેટા ધ્યાનથી જોજો. તો બીસી બરાબર એબી, તો બીસી આપણને ખબર છે કેટલા સેમી? ત્રણ સેમી. તો એબી પણ કેટલા થઈ ગયા? ત્રણ સેમી થઈ ગયા. એનો મતલબ આ માપ પણ કેટલું હશે? ત્રણ સેમી. શેના ઉપરથી? તો કે સર પ્રમેય સાત પોઈન્ટ ત્રણ પરથી. ઓકે, ચલો હવે શોધીએ. તો ત્રિકોણ એબીસી ની પરિમિતિ બરાબર એબી વત્તા બીસી વત્તા સીએ અથવા એસી. પરિમિતિ કેટલી છે? દસ સેમી. એબી કેટલા મળે બેટા? ત્રણ. બીસી પણ ત્રણ, એસી આપણે શોધવાના. ચલો, પ્લસ છ આ બાજુ આવે તો માઇનસ, દસમાંથી છ જાય તો ચાર. અહીંયા એકમ લખવાનો બેટા ખાસ, એટલે ચાર સેન્ટીમીટર. તો એસી આપણને કેટલા મળી ગયા? ચાર સેન્ટીમીટર. ઓકે, લખી દો બેટા, સ્ક્રીનશોટ લઈ લો. ચલો, દાખલા નંબર ત્રણ. આપેલ આકૃતિમાં એબી બરાબર એસી, પીક્યુ સમાંતર બીસી તથા ખૂણો એ બરાબર ચાલીસ અંશ હોય તો ખૂણો પીક્યુસી શોધો. હવે અહીંયા જુઓ બેટા, આપણે જે ખૂણો શોધવાનો છે જે પીક્યુસી, બરાબર? હવે આ ટાઈપના દાખલાની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ આકૃતિ જુએ, સર આમાં તો ખબર નહીં પડે. બહુ ઈઝી છે, જોજો બેટા ખાસ ધ્યાનથી. અહીંયા તમને આ વસ્તુ જે આપી રકમની અંદર કે એબી બરાબર એસી, તો એનો મતલબ આપણે જાણીએ છીએ કે સામ સામેની બાજુ સરખી હોય તો એને સામ સામેના ખૂણા પણ કેવા હોય? સરખા હોય. તો એનો અર્થ શું થયો કે એબી બરાબર એસી છે, તો અહીંયા હું લખું એબી બરાબર એસી, તો કયા બે ખૂણા સરખા થશે? તો કે સર એબી ની સામેનો ખૂણો સી અને એસી ની સામેનો ખૂણો બી. તો એનો અર્થ થયો કે સી બરાબર બી. હવે આખો ત્રિકોણ એબીસી છે, તો ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો ને એંસી. તો કે સર ખૂણો એ વત્તા ખૂણો બી તો ખૂણો સી બરાબર એકસો ને એંસી.
તમને એમ થાય કે સર આ સી ખૂણો કેમ શોધવાનો? જુઓ, આપણે સી ખૂણો શોધીએ તો આ બંને એકબીજાના અંતઃયુગ્મ કોણ થાય? હા સર, અંતઃકોણ થાય. તો અંતઃકોણ થાય તો એમના ખૂણાનો સરવાળો એકસો એસી થાય, બરાબર? તો અહીંયા એ વત્તા બી વત્તા સી એકસો એસી. ચલો બી બરાબર સી લખી દઈએ અથવા સી બરાબર બી લખી દઈએ. બી બી બરાબર એકસો ને એસી. એ કેટલો છે? ચાલીસ વત્તા ટુ બી પ્લસ ચાલીસ, પેલી બાજુ જાય તો માઇનસ ચાલીસ. ચલો એકસો એસી માંથી ચાલીસ જાય તો એકસો ચાલીસ, આ બાજુ બે ગુણાકાર, પેલી બાજુ જાય તો ભાગાકાર, તો સિત્તેર દુ એકસો ને ચાલીસ. ચલો ખૂણો બી આપણને કેટલો મળ્યો? એકસો ને ચાલીસ. હવે ખૂણો બી આપણને એકસો ને ચાલીસ મળ્યો, પણ બી અને સી તો કેવા છે? સરખા. તેથી ખૂણો સી બરાબર પણ કેટલા થશે? એકસો ને ચાલીસ. તો આ પણ એકસો ચાલીસ થયા, બરાબર? હવે જુઓ તો ક્યુ અને સી બંને કેવા ખૂણા? અંતઃકોણ. તો અહીં ખૂણો ક્યુ વત્તા ખૂણો સી બરાબર એકસો ને એસી. કેમ કે બંને કેવા છે? અંતઃકોણ છે. ચલો તો ખૂણો ક્યુ, તો ક્યુ આપણે શોધવાનો છે. સી કેટલો મળ્યો? સિત્તેર પ્લસ સિત્તેર, પેલી બાજુ જશે માઇનસ સિત્તેર, તો કેટલા આવશે? એકસો ને દસ. ઓકે, તો ખૂણો ક્યુ આપણને કેટલો મળી ગયો? એકસો ને દસ. ઓકે, લખી દો બેટા. ચલો બેટા, એક્ઝામ્પલ નંબર ચાર. તો આપેલ આકૃતિમાં એડી બરાબર બીસી, એટલે કે આ બે બાજુઓ કેવી કીધી? સરખી. હવે ઘણા બધા વિદ્યાર્થીઓને મેં એક વસ્તુ નોટિસ કરી છે કે આ ટાઈપનું એક્ઝામ્પલ આવે એટલે ઊભું રહેવાનું. સર આમાં તો અમને એક જ વેલ્યુ આપી, અમે બીજી કેવી રીતે શોધીએ? બેટા બહુ સરળ દાખલો છે, થોડું તમારું દિમાગ યુઝ કરો. તમને જે રકમમાં વસ્તુઓ આપી દીધી ઓલરેડી એના આધારે જ ગણીશું. જુઓ તો બે બાજુઓ સરખી થઈ ગઈ. ઓકે સર, ચલો એડી બરાબર બીસી, તો એડી બરાબર બીસી બે ડાયાગોનલ્સ પણ તમને સરખા આપી દીધા અને ખૂણો ડીએબી શું છે? પિસ્તાલીસ અંશ. શોધવાનો છે સીબીએ. હવે ખાસ ધ્યાનથી જુઓ તો બે ત્રિકોણ પકડું તો આ બે ત્રિકોણ થયા. હા સર. આ બે ત્રિકોણ થયા. હા સર. તો અહીંયા જુઓ બંને ત્રિકોણમાં સામાન્ય બાજુ કઈ છે? એબી છે. Yes sir. ચલો તો એનો અર્થ શું થયો કે આ બંને ત્રિકોણને જો હું એકરૂપ સાબિત કરી દઉં તો બંને ત્રિકોણના ખૂણા પણ કેવા થઈ જાય? સરખા થઈ જાય. તો ચલો ત્રિકોણ ડીએબી અને ત્રિકોણ સીબીએ માટે ચલો જેટલું રકમમાં આપણું એટલું પહેલા લખી દઈશું. એડી બરાબર બીસી, રકમમાં આપ્યું એટલે આને પક્ષ કહીશું. ચલો, બીડી બરાબર એસી, એ પણ પક્ષ. હવે અહીંયા જે એબી છે એ શું છે? સામાન્ય બાજુ, એટલે કે એબી બરાબર એબી, તો એ તમારા માટે શું થઈ જશે? તો કે સર સામાન્ય બાજુ. ઓકે, ચલો, તો હવે અહીંયા બધી જ બાજુઓ થઈ ગઈ. જો આ પણ બાજુ છે, આ પણ બાજુ છે, બરાબર? એટલે કે બા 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 શરત મુજબ, તો અહીં લખવાનું બા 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 શરત મુજબ ત્રિકોણ ડી એ બી એકરૂપ ત્રિકોણ સી બી એ. ચલો, બંને ત્રિકોણ કેવા થઈ ગયા? એકરૂપ થઈ ગયા. તેથી તેમની અનુરૂપ બાજુ અને ખૂણાઓ કેવા હોય? સરખા. તેથી ખૂણો ડી એ બી બરાબર ખૂણો C B A by C P C T. હવે બધા ઘણા બધા વિદ્યાર્થીઓને આ સીપીસીટી નો અર્થ જ નહીં ખબર. સીપીસીટી લખાય એ ખબર છે કે ભાઈ બાય સીપીસીટી કરીને લખી નાખવાનું, પણ સીપીસીટી નું ફૂલ ફોર્મ શું ઘણી વખત પૂછાય છે પરીક્ષાની અંદર. તો corresponding part of congruent triangle, મતલબ કે કોઈ પણ બે એકરૂપ ત્રિકોણના ભાગ. તેથી ચલો ડીબીએ કેટલો છે? પિસ્તાલીસ. તો સીબીએ પણ કેટલો થશે? પિસ્તાલીસ. ઓકે, લખી દો બેટા, સ્ક્રીનશોટ લઈ લો. ચલો એક્ઝામ્પલ નંબર પાંચ. તો આપેલ આકૃતિમાં એફ બરાબર સીડી. હવે જોજો બેટા ખાસ, એફ બરાબર સીડી, ખૂણો એ એફ ઈ એટલે કે આ ખૂણો અને ખૂણો સીડી એટલે કે આ ખૂણો તથા ઈએફ બરાબર પાંચ સેમી હોય તો ઈડી શોધો. હવે બેટા દાખલો એકદમ સહેલો છે, ઈઝી છે, પણ તમને જે સરખું આપ્યું એના આધારે આપણે નક્કી કરીશું કે કયા બે ત્રિકોણ લઈશું. આપણે ધારો કે એક ત્રિકોણ આ વિચારીએ અને એક ત્રિકોણ આ વિચારીએ. ચલો, આ બે ત્રિકોણ આપણે વિચાર્યા. તો હું લખું પહેલા ત્રિકોણ એ એફ ઈ અને ત્રિકોણ સી ડી ઈ માટે. ચલો, પહેલા તો તમને રકમમાં આપ્યું લખી દઈએ, એફ બરાબર સીડી, તો એ આપણા માટે પક્ષ થઈ ગયું. ચલો, એ જ રીતે ખૂણો એ એફ ઈ બરાબર ખૂણો સી ડી ઈ, તો એ પણ આપણા માટે શું થઈ ગયું? પક્ષ થઈ ગયું. હવે તમે વિચારો કે બંને ત્રિકોણ માટે આ જે ખૂણો છે, ખૂણો ઈ, એ કેવો છે? તો તમે કહેશો સર સામાન્ય ખૂણો છે. કેવો છે? સામાન્ય ખૂણો. તો ખૂણો ઈ બરાબર ખૂણો ઈ, એટલે આ શું થઈ ગયું? સામાન્ય ખૂણો.
હા સર. ચલો, હવે અહીંયા સમજો તો ખૂણો ખૂણો બાજુ, ખૂણો ખૂણો બાજુ, એનો મતલબ શું થયો કે ખૂ ખૂ બા શરત મુજબ બંને ત્રિકોણ, કયા બંને? તો ત્રિકોણ એ એફ ઈ એકરૂપ ત્રિકોણ સી ડી ઈ, બંને કેવા થશે? સરખા થશે. હવે ખૂણા આપણે એકરૂપ સાબિત કર્યા, તેમની અનુરૂપ બાજુઓ પણ કેવી? સરખી. તેથી ઈ એફ બરાબર ઈડી. હવે અહીંયા આપણે પાછું લખીશું, શું લખીશું? તો તમે કહો સર બાય સીપીસીટી. હવે પાછા કહેશો સર સીપીસીટી એટલે? તો સીપીસીટી એટલે corresponding part of congruent triangle. Okay, ચલો, તો ઈએફ આપણને કેટલા મળ્યા? પાંચ. તો ઈડી પણ કેટલા થશે? પાંચ. ઓકે, લખી દો બેટા, સ્ક્રીનશોટ લઈ લો. અહીંયા વિભાગ બી નું પ્રકરણ સાત પૂરું થયું. જે પણ વિદ્યાર્થીઓએ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરો કે જેથી તમને એસાઇનમેન્ટ સોલ્યુશનના વિડીયો મળતા રહે. અને બીજી એક ખાસ વાત કે ધોરણ દસના ગણિતના વિડીયો અત્યારે ઓલરેડી આપણી ચેનલ પર આવી ગયા છે, તો જે પણ તમારા ફ્રેન્ડ્સ હોય, હવે બોર્ડની એક્ઝામ ખૂબ જ નજીક છે, તો જે પણ તમારા વિદ્યાર્થી ફ્રેન્ડ્સ હોય તેમને ચોક્કસથી તમે ચેનલ શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. Thank you.